સમગ્ર રાજ્યભરમાં ખેડૂતો ખાતર મેળવવા હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ખાતર માટે સવારથી સાંજ સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, ત્યારે ખાતર મળે છે તો તેની સાથે બિનજરૂરી ડબલા લેવા ફરજ પડાય છે. ત્યારે રાજ્યમાં ખાતર ઉપલબ્ધિ તેમજ વિતરણ સંબંધે સરળતા રહે અને ખેડૂત સંબંધી રજૂઆત તથા મુશ્કેલી ધ્યાને આવે તે હેતુથી તેના ત્વરિત નિરાકરણ માટે ખેતી નિયામક કચેરી દ્વારા રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. જેમાં રાજ્ય કક્ષાએ ફરિયાદ માટે રાજ્ય કક્ષાના કંટ્રોલ રૂમ દ્વારા હેલ્પલાઇન નંબર ઝીરો ઓગણએંસી ત્રેવીસ પચીસ સાઠ એંસી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે અયોધ્યામાં રામના દર્શન કરવા દર સોમવારે ટ્રેનમાં પાલનપુરથી અયોધ્યા જવાશે. રેલવે તંત્ર દ્વારા દર સોમવારે ભાવનગરથી અયોધ્યા એક્સપ્રેસ શરૂ કરવામાં આવી છે, જેનું સ્ટોપેજ મહેસાણા તેમજ પાલનપુર આપવામાં આવતા ભાવિકોમાં આનંદ છવાયો છે. ભાવનગર અને અયોધ્યા વચ્ચે સીધી રેલ સેવા શરૂ કરવામાં ટ્રેન નંબર ઓગણીસ બસો એક અને ટ્રેન નંબર ઓગણીસ બસો બે સોમવારે સંચાલિત થશે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં શિહોરી થરા નેશનલ હાઈવે પર માનપુર બ્રિજ ખાતે ગંભીર અકસ્માત સર્જાયો છે. મોરબીથી દિલ્હી તરફ જઈ રહેલા ટાઇલ્સ ભરેલા ટ્રેલરે આગળ જતા અન્ય ટ્રેલરને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરને શરીર અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાઓના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ચોરી થયેલો બાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ ગુનામાં સંડોવાયેલા એક રીઢા આરોપી વાઘાજી મદારજી ઠાકોરને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક આરોપી પ્રવીણજી ઉર્ફે પવલુ શિવાજી માજીરાણાને ઝડપી પાડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં તાજેતરમાં ચોરીની ઘટના બની હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. સઘન તપાસ અને બાતમીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુરા જૂના ગામે નવનિર્મિત થયેલી પ્રાથમિક શાળાના બાંધકામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તાજેતરમાં આવેલા વરસાદી પાણીના કારણે શાળાના નવીન ઓરડાની દિવાલોમાં ચારે તરફથી તિરાડો પડી ગઈ છે. ભાભર તાલુકાના વજાપુર નવા પ્રાથમિક શાળામાં એક વર્ષ અગાઉ સરકાર દ્વારા પચાસ લાખથી વધુના ખર્ચે ત્રણ ઓરડાઓ સાથે નવી ઇમારતનું બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું.